Rajkot માં વિવેકાનંદ યુથ ક્લબ દ્વારા વિમાન દુર્ઘટનાના દિવંગતો, જેમાં વિજયભાઈ રૂપાણી સહિતના લોકોના આત્માની શાંતિ અને મોક્ષાર્થે ભવ્ય મહામૃત્યુંજય મંત્ર જાપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોકસભા અને શાંતિ પાઠમાં Rajkot સહિત રાજ્યભરમાંથી અનેક અગ્રણીઓ, સામાજિક કાર્યકરો અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સવારથી લઈ બપોર સુધી મંત્રના જાપ કરવામાં આવ્યા હતા.
Anupam Doshi, secretary, Vivekanand Youth Club, Rajkot. ગત 12મી જૂનના રોજ ગુજરાતના ઇતિહાસમાં ક્યારે ન બન્યું એવી એક ગોજારી દુર્ઘટના, વિમાની દુર્ઘટના બની અને એની અંદર લગભગ 300થી વધુ લોકોનો ભોગ લેવાનો. Rajkotના પનોતા પુત્ર અને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિતના 300 નિર્દોષ લોકોના ભોગ લેવાના. આ બધા જ આત્માઓના પરિવારજનોને શાંતિ મળે, એના આત્માને શાંતિ મળે, પરિવારજનો પર આવેલું દુઃખ સહન કરવાની શક્તિ મળે, એટલા માટે તેને આજે મહામૃત્યુંજય મંત્રના જાપનું આયોજન કર્યું છે. સવારે 8થી બપોરે 1 વાગ્યા સુધી લગભગ 300થી વધુ લોકો, 8થી 1નો સમય હતો, પોતાની અનુકૂળતા મુજબ સમય આવ્યા હતા. લગભગ હજારો જાપ આજે આયોજન થયું, બોલાણા, અને ખૂબ સંતોષ છે કે લોકો પ્રેમથી આવતા હતા, ભાવથી આવતા, શ્રદ્ધાથી પોતે લાભ લેતા હતા. વિજયભાઈની ખોટ Rajkotને ક્યારે નહીં ભૂલાય. વિજયભાઈ Rajkot માટે જે કર્યું છે એ ન ભૂતો ન ભવિષ્ય જેવું હતું અને આવા એક Rajkotના પનોતા પુત્રના વિદાયથી Rajkotને કાયમની એક મોટી ખોટ પડી છે. ભગવાન આવી ખોટ ભવિષ્યમાં પૂરે અને Rajkot પરિવાર વિકસતું થાય અને એના આત્માને શાંતિ મળે, એના પરિવારજનો પણ દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે એ સંસ્થા વતી પ્રાર્થના કરું. હાજી, એનો હું ઉદાહરણ આપું. વિજયભાઈને સાચા અર્થમાં અને સારા અર્થમાં કોમન મેન કહી શકાય. અમે સાહિત્ય સત્ર નામની એક સંસ્થા ચલાવી છે. એના દ્વારા દર મહિનાના પહેલા રવિવારે પુસ્તક પરબ ચલાવીએ છીએ કોટેચા સ્કૂલની અંદર. એટલે એક વખત વિજયભાઈ મને કોઈ કાર્યક્રમમાં મળ્યા અને મેં મસ્તી વાત કરી, વિજયભાઈ, મેં એક પુસ્તક પર આવી પ્રવૃત્તિ કરી, તમને પુસ્તકનો ખૂબ શોખ છે, તો એકવાર આપ પધારો તો અમને ગમશે અને અમને પ્રોત્સાહન મળશે. અનુપમ, હું ચોક્કસ આવીશ, તો મને યાદ કરાવજે, રવિવાર હોય ને આગલા દિવસે ફોન કરજે અને સવારે ફોન કરજે. મેં ફોન 2-3 મહિના, લગભગ 3 મહિના થયા, મેં ફોન કર્યો રાત્રે, તો મને કે હું આવીશ ચોક્કસ, સવારે મને સર યાદ કરાવી દેજે. સવારે મેં 10, 10:30 ફોન કર્યો કે અનુપમ, એક કાર્યક્રમમાં છું, ચોક્કસ આવ્યા, બધા સાથે મળ્યા, ખૂબ જોર એકાદ કલાક રોકાણા, બધા જે વાચકો હતા એને મળ્યા, અમને બધાને મળ્યા, અમારી સાથે ફોટા પડાવ્યા. અને પછી બધી જુદી વાત કરી કે ભાઈ, પહેલી વાર અમે ભાજપ કાર્યાલય છે આપણે Rajkotમાં છે, ત્યાં કદાચ ભારતની અંદર ભાજપના જે કાર્યાલય છે એમાં પહેલી વાર Rajkotની અંદર કાર્યાલયમાં પણ પુસ્તકાલય શરૂ કર્યું છે. કબાટમાં પુસ્તકો વસાવ્યા કે કાર્યકર્તાઓ વાંચે, એનું ઘડતર થાય. એટલે વાંચન જીવનમાં બહુ જરૂરી છે. એટલે આવા કોમન મેન, નહીંતર મુખ્યપ્રધાન દરજ્જાની વ્યક્તિ હોય, પ્રોટોકોલ, આમંત્રણ મોકલો, મળવા આવો રૂબરૂ, કોઈ નહીં, હું ચોક્કસ આવીશ. એટલે આવા વિજયભાઈ સાચા અને સારા કોમન મેન હતા.